નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો, વેલા બાપા, રાજપાલસિંહ, અજમાલસિંહ ને મુખી આટલા જણા જે હવે આ જંગલમાંથી આગળ નીકળ્યા છે અને ત્યારે પેલા ગુરુગણ કે એમના બધા જ શિષ્યોને આમની પાછળ મોકલે છે અને ત્યારે તેઓ વહેલી સવાર સુધીમાં આ ભૂતિયાની પાસે પહોંચી જાય છે અને તેના પગમાં પડી અને ત્યાં બનેલી બધી જ ઘટના જણાવે છે કે ભૂતિયા, તને અમારા ગુરુગણ ઓળખી ના શક્યા, પરંતુ હવે અમને માફ કરી દો અને તમે અમારા આશ્રમમાં ચાલો. તમને હવે પેલા ગુરુ ચેલાની જે સારવાર થઈ રહી છે ને ત્યાં લઈ જવા માટે અમારા ગુરુગણે જ અમને તમને લેવા માટે મોકલ્યા છે. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તે તો પેલા ગુરુગણના માથા ઉપર પેલો કળશ માર્યો હતો, એમ છતાં આ બધી ઘટના કેવી રીતે બની અને તને કેમ બોલાવે છે? ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, મેં જે કળશ માર્યો હતો ને એ પેલા ગુરુને એક સંકેત હતો અને એ સંદેશ ગુરુ સમજી ગયા છે અને એટલે જ તો તેઓ આપણને બોલાવી રહ્યા છે, ચાલો. અને આમ પછી તો આ બધા જ માણસો ત્યાંથી ચાલ્યા અને ચાલતા ચાલતા પાછા આશ્રમમાં પહોંચે છે અને જેવા આશ્રમમાં પગ મૂકે છે ત્યાં તો પેલા ગુરુગણ કે જે ભૂતિયાની સામું આવી અને હાથ જોડીને કહેવા લાગ્યા કે ભૂતિયા, મને માફ કરી દેજે, મેં તને ઘણું દુઃખ પહોંચાડ્યું છે અને ત્રણ ત્રણ દિવસથી સતત તું મને કગરી રહ્યો હતો, એમ છતાં પણ મેં તને ત્યાં પેલા ગુરુ સુધી ના જવા દીધા. ત્યારે ભૂતિયો કહે છે કે તમે મને માફ કરી દેજો, મેં તમારા માથા ઉપર કળશ માર્યો હતો. ત્યારે આ ગુરુગણ એટલું કહે છે કે એમાં તારો કાંઈ વાંક નથી, એ તો તારો એક ગુપ્ત સંદેશ હતો અને એ સંદેશ એ ગુરુ સુધી પહોંચી ગયો છે. હવે ભૂતિયા, સમય બગાડ્યા વગર ચાલ અને એ ગુરુ ચેલાની પાસે પહોંચીએ. અને આમ આટલું કહી અને પછી ભૂતિયો અને વેલા બાપા બધા જ ત્યાંથી ચાલતા ચાલતા પેલી ઝૂંપડીમાં પહોંચે છે અને ઝૂંપડીમાં જઈ અને ભૂતિયો જુએ છે તો તેના હોશ ઉડી જાય છે, કારણ કે ત્યાં ગુરુ અને ચેલો બંને જણા લોહી લુહાણ હાલતમાં પડ્યા છે અને વૈદ તેમની સારવાર કરી રહ્યા છે અને હવે આ ગુરુજી ભાનમાં પણ આવી ગયા છે. તેથી તેઓ ભૂતિયાને જોઈ અને લાંબી આંગળી કરીને ભૂતિયાની સામું એટલું કહે છે કે ભૂતિયા, મારા દીકરા આવી ગયો. ત્યારે ભૂતિયો કહે છે કે ગુરુદેવ, તમને મેં ક્યાં ક્યાં નથી શોધ્યા અને હા, આ તો મારું સદભાગ્ય કહેવાય કે તમે મને આટલા જલ્દી મળી ગયા. ત્યારે ગુરુજી કહે છે કે ભૂતિયા, મને તો એક વાતનું દુઃખ હતું કે તું આ બધી વિદ્યાઓ ભૂલી જઈશ અને મારો શ્રાપ જ્યારે તને લાગુ પડશે અને ત્યારે હજારો માયાવી શક્તિઓ યુદ્ધ ભૂમિમાં તારી સામું ઊભી હશે તો તું એમાંથી કેવી રીતે બચી શકીશ? પરંતુ ધન્ય છે વેલા બાપાની માતા મેલડીને કે જેમણે તને બચાવી લીધો અને પોતે ભૂતિયો બની અને આખી એ રૂપાવટી નગરીને પણ બચાવી લીધી. ત્યારે વેલા બાપા કહે છે કે બાબા, તમને આ બધી જ ઘટના ખબર છે?
ત્યારે તેઓ કહે છે કે હા, હું બધું જ જાણતો હતો અને મને એ પણ ખબર હતી કે તમે મારા પાછળ પાછળ કેટલા સુધી આવ્યા હતા. ત્યારે ભૂતિયો કહે છે કે તમારા હરેક સંદેશને મેં પ્રાપ્ત કર્યા છે ગુરુદેવ. ત્યારે ગુરુદેવ કહે છે કે ભૂતિયા, હવે તારી શક્તિઓ પાછી લાવવી હોય તો તારે મારું એક કામ કરવું પડશે. ત્યારે ભૂતિયો એટલું કહે છે કે ગુરુદેવ, તમારું કામ પૂરું કરવા માટે હું હરેક કામ કરવા તૈયાર છું, તમે ખાલી મને કહો તો ખરા કે હજી મારો શિષ્ય બેભાન છે અને હજુ હું પણ બચી શકું એવી હાલત નથી, પરંતુ જો તું હું કહું એટલું કરે ને અમને બચાવી લે ને તો હું ને મારા શિષ્ય બંને જણા તને આશીર્વાદ આપીશું અને એ આશીર્વાદ એવા હશે કે જેનાથી તારી બધી શક્તિઓ પાછી આવી જશે ને એ પ્રકારે હું તને આશીર્વાદ આપીશ. અને હા ભૂતિયા, તારે એ કામ કર્યા વગર જો મારી પાસેથી આશીર્વાદ લેવો હોય તો હું તને આશીર્વાદ તો આપી દઈશ, પરંતુ એનાથી તારી અડધી શક્તિઓ પાછી આવશે. પૂરેપૂરી શક્તિઓ પાછી ત્યારે જ આવશે કે જ્યારે તું અમારા ઉપર કોઈ ઉપકાર કરશે અને એના બદલામાં અમે તને આશીર્વાદ આપીએ. ત્યારે ભૂતિયો કહે છે કે તો કહો ગુરુદેવ, મારે શું કરવાનું છે? ત્યારે આ ગુરુદેવ એટલું કહે છે કે હું અને મારો આ શિષ્ય બંને જણાની ઉપર ભયંકર હુમલો થયો છે અને અમારું શરીર હવે કામ કરતું નથી. શરીર ઉપરથી લોહી બંધ કરવાની જે પણ જડીબુટીઓ હતી તે વાપરી અને આ વૈદ્યે જેટલું પણ એમનું કાર્ય હતું એટલું પૂરું કર્યું છે, પરંતુ હવે અમને સાજા કરવા માટે એમની પાસે કોઈ જ પ્રકારની ક્ષમતા વધી નથી. અને અહીંયાથી આ જંગલ પાર કરીએ ત્યારે 4-5 ગામડા આવે છે અને એ ગામડા પાર કરીએ ને ત્યારે એક એવું જંગલ આવે છે જેમાં ભૂતિયા એક એવી વનસ્પતિ છે કે જેને ખાવાથી ગમે તેવું દુઃખ, દર્દ અને ગમે તેવી પીડા હોય તે મટી જાય છે અને ગમે એટલા હાડકાં ભાગ્યા હોય તો પણ માણસ સાજો થઈ શકે છે. અને જો તું એ લાવીને અમને આપી દે ને તો ભૂતિયા અમે આરામથી તને આ બધી જ શક્તિઓવાળો પાછો કરી શકીએ એમ છીએ. ત્યારે ભૂતિયો કહે છે કે તો વેલા બાપા, હવે હું જાઉં છું અને આ ગુરુદેવની રક્ષા કરજો, ત્યાં સુધી હું મારું એ કામ પૂરું કરીને આવું છું. ત્યારે ગુરુગણ કહે છે કે પણ ભૂતિયા સાંભળ, આ કામ અમારા શિષ્યોને પણ સોંપવામાં આવ્યું હતું, પરંતુ અમારા 3 શિષ્યો ત્યાં પહોંચ્યા એ પહેલાં જ મોતને ઘાટ ઉતરી ગયા. કારણ કે ભૂતિયા વાત એવી છે કે તું એ જંગલમાં પ્રવેશ કરીશ ને એ પહેલાં એક લાલ વાદીઓનો નેહડો આવે છે અને આ લાલ વાદીનો નેહડો કે જે એટલો ભયંકર છે કે બધા જ વાદીઓ ત્યાં સાપ લઈને જંગલમાં ફરતા હોય છે અને એમના સાપ પણ ખૂબ જ માયાવી હોય છે અને જો તને ડંખ મારશે ને તો તું નહીં બચી શકે, એટલા માટે ત્યાં જવું એ ખૂબ જ કષ્ટવાળું કામ છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા કરશો નહીં. ત્યારે ગુરુદેવ કહે છે કે ભૂતિયા, મારા આ બંને પગ રહ્યા ને એ વળી ગયા છે, એને સીધા તો કર. ત્યારે ભૂતિયો ગુરુદેવની પાસે પહોંચે છે અને એમના વળેલા પગને સીધા કરે છે અને જેવા પગ સીધા કર્યા એની સાથે ગુરુજીએ પોતાનો જમણો હાથ આગળ લાવી અને ભૂતિયાને કહ્યું કે ભૂતિયા, ભગવાન તારી રક્ષા કરે અને મારી પાસે જેટલા પણ પુણ્ય છે ને એ મારા પુણ્ય થકી હું તને આશીર્વાદ આપું છું કે જે તું ઈચ્છે એ તારી ઈચ્છાઓ પૂરી થાય અને ભગવાન તને ખૂબ શક્તિઓ આપે. અને આમ જ્યારે આ ગુરુદેવે ભૂતિયાને આટલા આશીર્વાદ આપ્યા એની સાથે જ ભૂતિયાની અડધી શક્તિઓ આવી ગઈ છે અને હવે આ ભૂતિયાના શરીરમાં અલગ પ્રકારનું કંપન ઉત્પન્ન થયું. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે ગુરુદેવ, મારા શરીરમાં આ શું થઈ રહ્યું છે? ત્યારે ગુરુદેવ એટલું કહે છે કે ભૂતિયા, મારા તરફથી જેટલી મદદ થતી હતી એટલી કરી દીધી છે અને તારી અડધી શક્તિઓ તને મળી ગઈ છે. અને હા, ધ્યાન રાખજે, તારી બધી શક્તિઓ તને નથી મળી અને અડધી શક્તિઓથી તું હંમેશા કોઈની સાથે લડવા જાય ને તો ધ્યાનથી લડજે, ગમે ત્યારે આ તારી અડધી શક્તિઓ તને દગો આપી શકે છે. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં ગુરુદેવ, હું મારું કામ પૂરું કરી અને ખૂબ જલ્દી પાછો આવી જઈશ. ત્યારે હવે આ ભૂતિયો ત્યાંથી નીકળે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, ભૂલી ગયો, તારી જ્યારે બધી જ શક્તિઓ પૂરી થઈ ગઈ હતી ને ત્યારે આ તારા ભાઈ રાજપાલસિંહે તને વચન આપ્યું હતું કે જ્યાં સુધી તારી બધી શક્તિઓ પાછી નહીં આવે ને ત્યાં સુધી ભૂતિયા આ રાજપાલસિંહ પડછાયો બનીને તારી સાથે રહેશે. અને આજે ભૂતિયા, જ્યારે પેલા લાલવાદીના એ નેહડામાંથી નીકળવાનો સમય આવ્યો અને જ્યારે આ જડીબુટી લેવા જવાનો સમય આવ્યો ત્યારે તું એકલો ચાલ્યો છે. ત્યારે વેલા બાપા કહે છે કે પણ હું જાઉં છું ને. ત્યારે આ ગુરુગણ કહે છે કે ના વેલા બાપા, તમારે અમારી સાથે રહેવાનું છે અને ભૂતિયાને અને રાજપાલસિંહને જવા દો. ત્યારે ભૂતિયો કહે છે કે હા વેલા બાપા, હું અને રાજપાલસિંહ ખૂબ જ જલ્દી પાછા આવી જશું અને ત્યાં સુધી તમે અહીંયા આ આપણા બીજા માણસોની સાથે રહો. ત્યારે વેલા બાપા ભૂતિયાને કહે છે કે ભૂતિયા જા, મારી મેલડી તારી સાથે છે, તારો વાળ પણ વાંકો નહીં થાય દીકરા, પરંતુ જલ્દી આવજે, કારણ કે ગુરુદેવ કે જે ખૂબ જ ઘાયલ થઈ ગયેલા છે. ત્યારે ભૂતિયો અને રાજપાલસિંહ હવે આ આશ્રમમાંથી નીકળી ગયા અને આ વેલા બાપા કે જે ગુરુગણને જઈને એટલું કહે છે કે ગુરુદેવ, આજે આ ગુરુ ચેલાની આવી હાલત થઈ છે, એવી હાલત કોણે કરી છે અને એ કોણ છે એવું દુષ્ટ માણસ કે જેણે આ ગુરુ ચેલાને સાવ આવી રીતે ભાગ્યા છે? ત્યારે આ ગુરુગણ કહે છે કે એની જાણ પણ તમને થઈ જશે, તમે ચિંતા નહીં કરો, ખાલી એકવાર આ ગુરુ ચેલાને સાજા થઈ જવા દો અને એ માટે હવે ભૂતિયો ગયો છે. અને આમ હવે ભૂતિયોને રાજપાલસિંહ કે જે આ જંગલમાંથી તો નીકળી ગયા અને ચાલતા ચાલતા હવે આ જંગલને પાર કરી અને આગળ જવાનું છે, માટે સૌપ્રથમ તો આ જંગલ પાર કરવાનું છે. તેથી રાજપાલસિંહને ભૂતિયો ત્યાંથી ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને રાજપાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, આ ગુરુગણ રહ્યા ને એમણે જ આપણી આવી હાલત કરી છે, નહીતર આજથી 3 દિવસ પહેલાં જો આપણને આ ગુરુ ચેલાની પાસે જવા દીધા હોત ને તો અત્યાર સુધીમાં તો આપણે આ જંગલ તો પાર કરી અને આગળ પહોંચી ગયા હોત ને. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, તમારી વાત તો સાચી છે, પરંતુ હરેક કામનો એક સમય હોય છે અને સમય વિના કોઈ કામ એટલી આસાનીથી થતું નથી. આમ રાજપાલસિંહને ભૂતિયો બંને જણા વાતો કરતાં કરતાં હવે આગળ જઈ રહ્યા છે અને ત્યારે ફરી પેલા જંગલી કૂતરાઓનું ઝુંડ એમને ઘેરી લે છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, તમે પાછા હટી જાઓ, આજે આ કૂતરાની સામે હું લડું છું. ત્યારે આ રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તને ખબર નથી કે તું તારી શક્તિઓ ભૂલી ચૂકેલો છે અને તો પછી તું કેવી રીતે આ કૂતરાઓની સામે લડીશ? એના કરતાં તું પાછો આવી જા અને જો હમણાં આ બધા જ કૂતરાઓ અહીંયાથી કેવા ભાગે છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, મારી શક્તિઓ ચાલી ગઈ છે, પરંતુ ગુરુદેવે જ્યારે મને આશીર્વાદ આપ્યો હતો ને ત્યારે મારા શરીરમાં એક એવી ઉર્જા ઉત્પન્ન થઈ હતી કે જેને જાણીને મને એમ લાગ્યું કે મારી શક્તિઓ પાછી આવી હોય એવું મને જણાતું હતું, પરંતુ મારે હવે એનું પ્રમાણ તો કાઢવું પડશે ને, એટલા માટે હું આ કૂતરાઓની સામે લડવા જઈશ. આમ કહીને ભૂતિયો કે જે રાજપાલસિંહ ત્યાં ઊભા રહી જાય છે અને જેટલા પણ જંગલી કૂતરાઓનું ઝુંડ હતું તેના ઉપર ભૂતિયો તૂટી પડે છે. ત્યારે કૂતરાઓ ભૂતિયાને બટકા ભરવા જાય છે, ત્યાં તો ભૂતિયો એક એક કૂતરાને ત્યાંથી હવામાં ઉછાળી ઉછાળીને પછાડવા લાગ્યો અને ભૂતિયો સમજી ગયો અને રાજપાલસિંહની સામું હસતા હસતા કહેવા લાગ્યો કે જુઓ રાજપાલસિંહ, મારી શક્તિઓ પાછી આવી ગઈ છે, હવે આ કૂતરાઓ મારું કાંઈ નથી બગાડી શકતા. જુઓ, આટલા બધા કૂતરાઓની સામે હું એકલો ભારે પડવા લાગ્યો છું, એનો મતલબ છે કે હું મારી અડધી શક્તિઓ પ્રાપ્ત કરી ચૂક્યો છું. અને કૂતરાઓ ત્યાંથી ભાગી જાય છે. અને પછી રાજપાલસિંહ કહે છે કે હા ભૂતિયા, તારી વાત સાચી છે અને સાચે જ તારી અડધી શક્તિઓ પાછી આવી ગઈ છે, પરંતુ મને એ ના ખબર પડી કે તને આમ અડધી શક્તિઓ આ ગુરુદેવે કેમ આપી દીધી? ત્યારે આ ભૂતિયો કહે છે કે એનું કારણ એક જ છે રાજપાલસિંહ, કે જ્યારે આપણે પેલા લાલવાદીના એ નેહડામાંથી નીકળીએ ત્યારે જો લાલવાદી આપણા ઉપર આક્રમણ કરે તો શક્તિ વિનાના આપણે શું કરી શકવાના? અને એટલા માટે જ તો આ ગુરુદેવે મને શક્તિ આપી છે અને એ અડધી શક્તિથી હું એ આખા એ લાલવાદીઓના નેહડાને હરાવી નાખીશ. અને આમ આટલું કહીને તેઓ આગળ ચાલે છે અને પછી તેઓની સાથે શું ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોશું.